સરસ. લો, હવે જોરાવા કેટલા આયા છે? પાંચ છ પુરુષમાં અને ચાર પાંચ બૈરા. તો આપણને માહિતી હશે કે છેલ્લા આઠ નવ મહિનાથી બેઠક બંધ છે. ખ્યાલ હશે ને કે નથી? હા કે ના તો બોલો. તમે જમી લીધું, મારે બાકી છે. અને જ્યાં લગીન આ જગ્યાનો પ્રસાદ પેટમાં પડ્યો ત્યાં લગીન તો બોલો, ઘરે જઈને જે કરતા હોય. તો આ જેને હાથ ઊંચા કર્યા એને એક જ પ્રશ્ન પૂછું, જોરાએ શું થાય? તમે કદાચ અહીંયા આવીને કે ગમે તે જગ્યાએ જોરાઈ લેશો તો જોરાએ શું થાય? તમારું દુઃખ જતું રહેશે? કોઈ તમારા ઘરે પૈસાના દરડા કરી દેશે? શું થાય? કશું થાય નહીં ભાઈ. આ જમાનામાં આપણી કુળદેવી, આપણો આરાધ્ય દેવ, આપણા મા બાપ અને કદાચ કોઈક સાચો સંત કે સાધુ કે જેને ગુરુ તરીકે માનતા હોય ને, એના સિવાય કોઈ કોઈની મદદ મફતમાં નથી કરતું હોય. સમજી લેજો. કરતા હોય બતાવો. કરે છે કોઈ? છે જોર આવવા જાઓ, તમને એવું કહી દે તમારું આટલું હાર્ડ છે ને હું મારા ખર્ચે મટાડી દઈશ, ક્યાં છે? હા કે ના તો બોલો. હા, તમને ના નવરે છો મારી પાસે નથી, ઘણું કામ બાકી છે. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવો અને શિક્ષણને સંસ્કાર બાજુ લઈ જાઓ, જેથી કરીને દુઃખ જતા વાર નહીં લાગે. ખોટા આપણામાં અહમ હોય, ખોટા દુર્ગુણો હોય, આપણામાં ના કરવાના નશા કરતા હોય, આ મૂકી દો ને, વધીને બે વરા થાય. બોલો, કોઈને રોટલા રાડ ના આવે, હું બેઠા બેઠા ખવડાવીશ. બોલો, કોઈ ના આવે. ગમે આ જોરાવા જાઓ, કોઈ ભગવાન માતાજી એવું કહે છે કે નોકરી ધંધો ના કરશો? આ હું પોતે જ દાદા એનો તોય મને કોઈ છૂટ ના આપી દાદા તું નોકરી ના કરી. મારી પાસે આખો દી એક મને એમ જ કહે છે કે તારા નોકરીના ટાઈમે નોકરી કરવાની, તારા ઘર પરિવારના રોટલા નો અહીંથી કોઈ દી વિચારતો નહીં, અડવાય નહીં દઉં તને. આ જે આવે ને એ આવવા વાળા માટે છે. ચોખ્ખું મને કીધેલું છે, અહીંથી તો નહીં કઈ પાવલું અડવા નહીં મળે. સેવા કરવી હોય તો કર, તારી ઉપર એ છાપ ન મારી, મને એવું કહી દે.
સમજાય? અને આ જે કઈ અમે નથી મૂક્યું, આ પેટી પડી ને એ ખુલે, એ તમારા બધાની પ્રસાદીની વ્યવસ્થા થાય છે. અમે આમાં અમારું કઈ ન વાપરતા, આ તમારું જ છે ને તમને ખવડાવી છે. ખાલી આ બેઠા આ માયક જાલીને તમને દિશા બતાવી છે. અને સાચો માણસ કદાચ જેને ઉતરી જાય એનો બેડો પાર થઈ જાય. દોઢ લાખમાં યુવાનોએ દારૂ બંધ કરી દીધો આઠ મહિનામાં. ઉંમર ચાલી વરા થાય હજુ મારી. સમજાય ને કે જો સાધારણ ઘરનો માણસ પ્રયાસ કરે તો દોઢ લાખ પરિવારોને બચાવીએ કે તો તમારી જેવા ગામમાં જઈને કાલથી થોડા પ્રયાસ કરે બે ઘર નહીં બચાવીએ કે? આ તો જાપે બેન કોકનું ઊંધું વાળવાની જ વાતો કરવાની. સવારથી વિચાર કરે કોણ હાથમાં આવે ને ગાળિયું કરી નાખ્યું યાર. બધા એક પિરાકમાં ભરે છે એકાબીજીના, કોણ હાથમાં આવે ને કરી નાખ્યું, શાંતિથી ભાઈ ઘરે આરામ કર્યું. કોઈ હાથમાં નહીં આવે. ચોરના ભાઈ ઘંટી ચોર જ છે બધા. સમજાઈ ગયું કે કામ લોકો આ પેલા તો હતું કે સોમ મંગળવાર જ માણસો દર્શનાર્થી આવતા હતા, આઠ દસ હજાર માણસો આવતું હતું. પણ હવે દિવસ ઉગે ને રોજ દસ થી બાર હજાર લોકો દર્શન કરવા આવે છે અને પ્રસાદી લઈને જાય છે. તો લોકોને જવાબ મળતા હશે તો જ આવતું હોય છે ને. આ જમાનામાં કોઈ મૂર્ખ નથી. શાકભાજી લેવા જાવ તો એ ચાર લારીએ ભાવ પૂછો છો પછી લો છો. કોઈ આ જમાનામાં ડફોળ નથી. પણ ક્યારે કોઈ પણ સાનિધ્યમાં કોઈ પણ દેવ દર્શને જાઓ ને અને પોતાની નાભીની કગર એ દેવની મૂર્તિ સામે જોડી દો ને કે હું જગતમાં કેટલો ભટકીને આવ્યો તને બધી ખબર છે, ક્યાં ક્યાં મારો ઉપયોગ થયો ને ક્યાં ક્યાં મારી હારે બનાવટ થઈ, તારાથી કઈ.